dahod શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ તથા વુમાનિયા ગ્રુપ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અઠ્યાવીસ જૂન શનિવારના રોજ શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ તથા વુમાનિયા ગ્રુપ દ્વારા સિનિયર સિટીઝનના આરોગ્ય કાર્ડ બનાવવા માટે મંડરાવ રોડ શ્રી જલારામ મંદિર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના માજી પ્રમુખ રીનાબેન પંચાલ, શ્યામ સેવા ટ્રસ્ટના હાર્દિકભાઈ અગ્રવાલ તેમજ ટ્રસ્ટના સૌ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. તેમજ દાહોદના સિનિયર સિટીઝન લોકોએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. રિપોર્ટર દીપેશ ચૌહાણ, dahod.
શ્રી શ્યામ. આજરોજ શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ તથા વુમનિયા ગ્રુપના સહયોગથી અ, જલારામ મંદિર મંડાવ રોડ ખાતે એક અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સિનિયર સિટીઝન કાર્ડ તથા અ, આરોગ્ય કાર્ડ માટેનું એક આયો- કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સૌ ધર્મપ્રેમી જનતા લાભ લઈ રહી છે. અને આપના માધ્યમથી જે કોઈને પણ લાભ લેવો હોય તે અત્યારે કેમ્પ આજે ચાલુ જ છે, તે લાભ લઈ શકે છે. Thank you so much. મારું નામ અગ્રવાલ હાર્દિક નરેન્દ્ર કુમાર, શ્યામ સેવા ટ્રસ્ટ સંસ્થાપક.
આપનું નામ?